તો આ તરફ જૂનાગઢમાં સમૂહ લગ્નના નામે ત્રણ પોઈન્ટ બાવન લાખની છેતરપિંડી કરવામાં આવી. જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન કર્યા હતા. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરવામાં આવી અને આખી પત્રિકાઓ પણ છપાવી હતી. કઈ રીતે આખી છેતરપિંડીને અંજામ આપવામાં આવ્યો?
ચોક્કસ કે જે રીતે એકાવન સમૂહ લગ્ન માટેની જે છે જાહેરાત કરવામાં આવી હતી, જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ વિસાવદર દ્વારા છે તે સમગ્ર તૈયારીઓ કરવામાં આવી હતી અને જે વિસાવદરના નાની પિંડાખાઈ ખાતે આ સમગ્ર સમૂહ લગ્નનું આયોજન કરશે તેવું જે છે તે લાભાર્થીઓને જણાવ્યું હતું. પરંતુ જે રીતે ત્રણ પોઈન્ટ બાવન લાખ રૂપિયાની છેતરપિંડી કરી અને રાતોરાત જે છે રફુ ચક્કર થઈ ગયા છે. ત્રણ ટ્રસ્ટીઓ સામે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પૈસા ખંખેરેલા ત્રણેય ટ્રસ્ટની જે છે તે ફરાર થઈ ગયા, તેની પોલીસે શોધખોળ શરૂ કરી છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.